ડભોઈ તાલુકાના હેમતપુરા ગામે શોભાયાત્રા, મહાઆરતી, ફૂલ ફાગ મનોરથ, હોળી કે રસિયાનો ત્રિવેણી સંગમ રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નિત્ય લીલામાં બિરાજમાન બ્રહ્મશ્રી પૂજ્ય વ્રજેશ કુમાર મહારાજ શ્રી સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અમ્માજી, તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના આશીર્વાદ એવં મંગલમય ઉપસ્થિતિમાં વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીર પડાઈ જાણે રે, એમ સેવાના ભેખધારી નલિનીબેન રાજેશકુમાર રતનલાલ પરીખ પરિવાર કવાટવાડા દ્વારા હેમતપુરા વલ્લભ ફાર્મ ખાતે મા યમુનાજીને બિરાજમાન કરી મહાઆરતી, ફૂલફાગ મનોરથ, શોભાયાત્રા પૂજ્યશ્રીઓની ઉપસ્થિતિમાં સુંદર આયોજન કરાયું હતું.
કૃષ્ણમ વંદે જગદગુરુ. આજે ખૂબ જ આનંદનો અને હર્ષનો વિષય છે. વાઘોડિયા રોડના વ્રજ સમાન શ્રી દ્વારકાધીશ સુખધામની અંદર શ્રી યમુનાજીનું સ્વરૂપ પધરાવવામાં આવ્યું અને એ સ્વરૂપ આજે રાજેશભાઈના farm house, Vallabh farm house ઉપર પધાર્યું છે અને ભવ્ય ફૂલફાગનો મનોરથ રાખવામાં આવ્યો છે. ખરેખર જેના પર યમુનાજીની કૃપા થાય, યમુના માતા જેના પર વરસે, એનું આ ભવ તો સુધરે સુધરે, એના પછીનું ભવ પણ સુધારે. એ શક્તિ એ પરમાત્માની શક્તિની અંદર છે અને શાસ્ત્રે કહ્યું છે કે શક્તિ વગર ભક્તિ સંભવ નથી. તો એ શક્તિ સ્વરૂપા શ્રી યમુનાજી આજે હેતમપુરા ફાર્મ ઉપર વલ્લભભાઈના, રાજેશભાઈના સમગ્ર પરિવાર પર કૃપા કરવા માટે જ્યારે પધાર્યું છે ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન અને અનેક આવેલા વૈષ્ણવજનોને જે હજારોની સંખ્યામાં આજે અહીં ઉપસ્થિત થયા છે એ બધાને પણ આજે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
श्री कृष्णम वंदे जगत गुरु। आज के इस बहुत ही हर्ष की बात है कि श्री यमुना जी महारानी माँ हमारे आंगन में पधारे हैं। आज का ये कार्यक्रम ठाकुर जी की शोभा यात्रा और फिर फूलफाग का मनोरथ और उसके बाद पुनः मंदिर में श्री यमुना जी पधारेंगे। मैं श्री राजेश भाई की फैमिली को बहुत बहुत साधुवाद और धन्यवाद देता हूँ, बहुत बहुत शुभकामना देता हूँ। यमुना जी की कृपा पात्र पात्र हैं और यमुना जी की कृपा उन पे अथक बरस बरस रही है, इसके लिए उनको बहुत बहुत शुभकामनाएं देता हूँ।